દાહોદની કતવારા પોલીસે વાહન ચેકિંગ દરમિયાન બાવીસ લાખ ઉપરાંતનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. દાહોદ જિલ્લાની મધ્યપ્રદેશ બોર્ડરને અડીને આવેલા ખંગેલા ચેકપોસ્ટ ખાતે કતવારા પોલીસ વાહન ચેકિંગ કરી રહ્યા હતા, તેવા સમયે પોલીસને આઈસર ગાડીમાં દારૂ ભરીને લાવવામાં આવી રહ્યો છે તેવી બાતમી મળતા પોલીસે વોચ ગોઠવી હતી. બાતમીવાળી આઈસર ગાડી આવતા તેને રોકી ચેક કરવામાં આવતા તેના પાછળના ભાગે પ્લાસ્ટિકના મિનિયા થેલીમાં સંતાડીને લઈ જવાતો વિદેશી દારૂની પેટીઓ જોવા મળી હતી. પોલીસે ચાલકની ધરપકડ કરી આઈસર ગાડીને કતવારા પોલીસ મથકે લાવવામાં આવી હતી. તેમાં આઈસર ગાડીમાં ચારસો ત્રેપન પેટીઓ દારૂની જેમ કુલ બોટલો સત્તર હજાર બસો આઠ, જેની કુલ કિંમત રૂપિયા બાવીસ લાખ જેની કુલ કિંમત રૂપિયા બાવીસ લાખ સાડત્રીસ હજાર ચાલીસની કિંમતનો વિદેશી દારૂ, દસ લાખની આઈસર ગાડી, પાંચ હજાર પાંચસોના બે મોબાઈલ ફોન મળી કુલ બત્રીસ લાખ બેતાળીસ હજાર પાંચસો ચાલીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી કતવારા પોલીસે દાહોદ જિલ્લાના સિંગવડના છાપરવડ ગામનો રાજેન્દ્ર મહેન્દ્ર પટેલની અટકાયત કરી તેની સામે પ્રોહિબિશન અંતર્ગત ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે.